અહીં ઉપસ્થિત તમે સૌ, અમે સૌ, આપણે સૌ, તો 2 વર્ષ પૂરા. સાહેબ ઓમદેવભાઈ કીધું એમ આંખો બંધ કરીને તો જેમ થાય કાલ આવ્યા હતા અને આજે જવાનું થયું છે. આ 2 વર્ષની સફર હું અત્યારે તો કહેવા બેસો ને તો સમય ઘટે, પણ સમય મર્યાદામાં બોલવાનું હોય ત્યારે વિશેષ માહિતી તો બહેનો આપશે. પણ હું મારી માટે નહીં, આપણી માટે અધ્યાપન શું છે તે કહેવા માંગીશ. તો મેં એકવાર વિડીયો ક્લિપમાં વાત કરેલી કે ઉગતા સૂરજના તડકાની જેમ પથરાતા તો ક્યારેક પૂનમના ચાંદ નીચે એકબીજાને નચાવતા, મેઘધૂની વાદળો બની ગામ ગજાવતા તો ક્યારેક બની શાંત સરોવર પવન સાથે લહેરાતા. જો હોય અખિલ બ્રહ્માંડ આ દુનિયા તમારી, તો નાની એવી જગમગતી આકાશગંગા એ જ અધ્યાપન અમારી. જો ન હોય મન મેળ તો મોટા બંગલા પણ લાગે ખાલી, પણ જો હોય મેળ તો આ 2 વર્ષની ટૂંકી જિંદગી થઈ જાય છે જીવથી પણ વાલી. તો આ વાલી જિંદગીને મારે જ્યારે ટૂંકા શબ્દોમાં વર્ણવી હોય ત્યારે આપણા જ એક ભૂતપૂર્વ વિદ્યાર્થી તુષારભાઈ કિલાવતની અમુક પંક્તિ કહેવાનું મન થાય તો કે પંખીઓનો મેળો જામ્યો અધ્યાપન કેરી ડાળે, પંખીઓનો મેળો જામ્યો અધ્યાપન કેરી ડાળે, પગલામાં બસ યાદો રહેશે જોને આવતીકાલે. કે સાંજ પડે ને નીકળી જાય ભોળા ભોળા ચોર, ડુંગળી ટમેટા ને બટેટા ચોરે કર્યા વિના ટકોર. નાચતા કૂદતા ગીતો ગાતા, નાચતા કૂદતા ગીતો ગાતા અભિનયની તાલે, આવી પહેલા યોગ કરે ઉઠી વહેલી સવારે. અને મિત્રો, છાત્રાલય અને વિદ્યાલય એ બેની મોજ અમારી માટે તો સરખી જ છે, કારણ કે અમારું મન છાત્રાલય જ વિદ્યાલય ને વિદ્યાલય જ છાત્રાલય, કારણ કે આ સંસ્થા જ એવી છે. તો મોજ મિત્રો કેવી આવે? તો કે હતી એ મોજ એક દૂધ અને છાશના ડોયામાં, કે હતી એ મોજ એક દૂધ અને છાશના ડોયામાં, હવે નથી મળતી હોટલમાં કે જ્યાં જીગરજાન અમે જોયામાં. મિત્રો, રાત પડે ને એટલે બીજા સુઈ જાય પણ અમે જાગીએ, એટલે પછી ગૃહપતિને થોડીક તકલીફ થાય. કેવી થાય? તો કે રાત પડે ને જામી જાતી, રાત પડે ને જામી જાતી વાતોની વડવાય, અને એમાંય જો આવી જાય અજયભાઈ તો ખાલી ખોટી ચોપડી ખોલી મન મારું મલકાય. પણ મિત્રો, હવે આપણી પાસે બહુ ઓછો સમય રહ્યો છે, અહીંથી વિદાય લેવાની છે. તો વિદાય વખતે શું કહેવું? તો કે આંખોમાં આંસુ સાથે જુદાઈ પંખીઓ થાશે, આંખોમાં આંસુ સાથે જુદાઈ પંખીઓ થાશે, જેની સાથે વર્ષો વિતાવ્યા એ કેમ કરી ભૂલાશે.
આ 2 વર્ષના જે આપણે કાળમાં એ રહ્યા છીએ, આટલો સમય મારે મારી એક કાવ્ય, મારી એક રચનામાં સંભળાવવો હોય ત્યારે કે પક્ષી જ્યારે ઉડીને અહીંથી જાય છે ત્યારે શું થાય છે? તો કે રડી પડાય છે. જે ભૂમિમાં અભિનય અને બાળગીતો સંભળાય છે, જે ભૂમિમાં રમતો અને રાસ રમાય છે, અરે જે ભૂમિમાં બાળવાડી ઉજવાય છે, તે છોડીને જવાનું છે એ વિચારીને રડી પડાય છે. જે ભૂમિમાં ભાવિ શિક્ષકો ઘડાય છે, જે ભૂમિમાં કેળવણીની કળા કેળવાય છે, અરે જે ભૂમિમાં ઉત્સવની ઉજવણી એક સાથે થાય છે, એ ભૂમિ છોડીને જવાની છે ત્યારે રડી પડાય છે. જે ભૂમિમાં અધ્યાપકો સાથે મિત્રતા બંધાય છે, અરે જે ભૂમિમાં લાગણીઓની સરસરિતા વહી જાય છે, અરે જે ભૂમિમાં મિત્ર માટે મરી પડવાની કસમો ખવાય છે, એ ભૂમિ જ્યારે